સુરતના ગોડાદરા વિસ્તારમાં આવેલ એસએમસી ગાર્ડન પાસેથી જાટ સમાજ દ્વારા દર વખતની જેમ આ વખતે પણ ગૌરક્ષક વીર તેજાજી મહારાજની ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી. તેમાં મોટી સંખ્યામાં જાટ સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા. સુરતના ગોડાદરા વિસ્તારમાં આવેલ ગોડાદરા વિનાયક હાઇટ્સની સામે એસએમસી ગાર્ડન પાસેથી ગૌરક્ષક વીર તેજાજી મહારાજની ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. તે યાત્રામાં મોટી સંખ્યામાં સમાજના અગ્રણીઓ સાથે સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા. તેમનો ઉદ્દેશ્ય છે કે ગૌરક્ષક વીર તેજાજી મહારાજ લોકદેવતા સત્યવાદીના નામે ઓળખાય છે અને તે ગૌરક્ષક વીર તેજાજી મહારાજે ગૌમાતા માટે પોતાનું બલિદાન આપ્યું હતું અને તે વિશ્વના પ્રથમ ગૌરક્ષક કહેવાય છે. તે સંદર્ભે ગોડાદરા વિસ્તારમાં ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. તેમાં સમાજના ચાર હજારથી વધુ લોકો જોડાયા હતા. આ રેલીનો મુખ્ય ઉપદેશ હતો કે સમાજના આરાધ્ય દેવ વિશ્વના પ્રથમ ગૌરક્ષક વીર તેજાજી મહારાજ, જેમના નામની આગળ સત્યવાદી લાગે છે અને લોકો તેમના માર્ગદર્શન પર ચાલે તે માટે આ રેલીનું આયોજન કરવામાં આવ્યું.
चौधरी आज यहाँ विश्व के प्रथम गौरक्षक वीर तेजाजी महाराज की दसवीं के उपलक्ष्य में भव्य शोभा यात्रा का आयोजन हुआ, जो शोभा यात्रा विनायक हाइट्स एस एम सी गार्डन से निकलकर महाराणा प्रताप चौक होते हुए यहाँ पर गंगा होटल के पास संपन्न होगी, जिसमें हजारों कार्यकर्ताओं ने इतनी भारी वर्षा होने के बावजूद हजारों कार्यकर्ताओं ने तेजा भक्ति दिखाई है। उन सारे कार्यकर्ताओं को आपके मीडिया के माध्यम से मैं धन्यवाद व्यक्त करता हूँ।
किस तरह का आयोजन किया गया था?
आज यहाँ आयोजन में तेजाजी महाराज के रूप में राजस्थान से इन्फ्लुएंसर हंसराज अखारिया जी को तेजाजी महाराज बना के दिखाया गया। ऊंट गाड़ी, बैंड बाजा के साथ में हजारों कार्यकर्ताओं ने इस यात्रा में भाग लिया है।